નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા, થાનગઢ અને ચોટીલા તાલુકાની મુલાકાત લેતા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નોની સમસ્યાના ઉકેલ અને સ્થાનિક અધિકારીઓ અને આગેવાનો સાથે બેઠક યોજાઈ. પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. સિંચાઈ અને પીવા માટે મળતું પાણી કરકસરપૂર્વક વાપરવું, દુરુપયોગ કે બગાડ ન થાય તેનું ધ્યાન રાખવું આપણા સૌની ફરજ. જે ગામમાં પૂરતું સ્ટોરેજ ન હોય ત્યાં સ્ટોરેજ વ્યવસ્થા ઊભી કરાશે અને ગામ સુધી પાણી પહોંચ્યા બાદ વિતરણ વ્યવસ્થા ગ્રામ પંચાયત દ્વારા કરવાની રહેશે. સિંચાઈના પાણીના પ્રશ્નોના કાયમી ઉકેલ માટે ડ્રીપ ઇરિગેશન, ટપક સિંચાઈ પદ્ધતિ વગેરે જેવી ટેકનિકો અપનાવવી જોઈએ. સુરેન્દ્રનગર જિલ્લામાં ગુજરાત સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ ધાંગધ્રા, થાનગઢ અને ચોટીલા તાલુકામાં મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નોની સમસ્યા ઉકેલ અંગે સ્થાનિક અધિકારીઓ અને આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં લોકોના પ્રશ્નો સાંભળીને સંબંધિત અધિકારીઓને યોગ્ય નિકાલ માટે સૂચના પણ આપી હતી. આ બેઠકમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ આગેવાનો પાસેથી સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નો અને સમસ્યાઓ સાંભળી હતી. આ તકે મંત્રીશ્રીએ સર્વેને તાકીદ કરતા કહ્યું હતું કે સૌની યોજના અન્વયે કામગીરી હાલ પ્રગતિ હેઠળ જ છે અને જે વહેલી તકે પૂર્ણ થશે, જેનો લાભ નાગરિકોને મળવાનો છે. વધારાનું વહી જતું પાણી મળી રહ્યું છે ત્યારે પાણીની કિંમત સમજીને સિંચાઈ માટે મળતું પાણી કરકસરપૂર્વક વાપરવું જોઈએ. પીવાના પાણીનો પણ દુરુપયોગ કે બગાડ ન થાય તેનું ધ્યાન રાખીને યોગ્ય રીતે પાણીનો વપરાશ કરવો તે આપણા સૌની ફરજ છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે પાઇપલાઇન સુધારણા અન્વયે જૂની નાની પાઇપલાઇન કાઢીને મોટી પાઇપલાઇન નાખવાની કામગીરી હાલ ચાલી રહી છે. જે ગામમાં પૂરતું સ્ટોરેજ ન હોય ત્યાં સ્ટોરેજ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ગામ સુધી પાણી પહોંચ્યા બાદ ગામમાં સુચારુ રીતે વિતરણ કરવાની વ્યવસ્થા ગ્રામ પંચાયત દ્વારા કરવાની રહેશે. હાલ મોટા ભાગમાં તળાવો ઊંડા થઈ ચૂક્યા છે. બાકી રહેતા તળાવમાં વરસાદી પાણી ભરાયેલા હોય છે અને આથી તળાવમાં પાણી ઓછું થાય તળાવ ઊંડા કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. મંત્રીએ ખેડૂતોને અનુરોધ કરતા કહ્યું કે સિંચાઈના પાણીના પ્રશ્નોના કાયમી ઉકેલ માટે ઓછા પાણીએ થતી ખેતી પદ્ધતિ જેવી કે ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ, ટપક સિંચાઈ પદ્ધતિ વગેરે જેવી ટેકનિકો અપનાવવી જોઈએ, જેથી ઓછા પાણીએ પણ સારી ખેતી કરી વધુ આવક મેળવી શકાય. બને તેટલો પાણીનો ઓછો ઉપયોગ થાય તેવા પ્રયાસો સર્વે કરવાની નૈતિક અને સામાજિક જવાબદારી સમજી કરવા જોઈએ. આ બેઠકમાં ચોટીલા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, જુદા જુદા ગામના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનશ્રીઓ, ચોટીલા આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કલ્પેશ કુમાર શર્મા, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, નગરપાલિકાના અધિકારીશ્રીઓ, પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગ સહિત સંબંધિત તમામ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.